શેરડી જોવા આવેલા અને સાથે સાથે આપણે વાડીએ પણ આવેલા. તો તમે જોઈ શકો છો શેરડીનો આવી પછી મોટરને ટાટરને ફિલ્ટરને બધું જોતા હતા અને કૂવો પણ તમે જોઈ શકો છો, સરસ મજાનો કૂવો, એટલે કે જમીનના લેવલે અત્યારે થઈ ચૂક્યો છે. બાજુમાં આપણે નેરું છે, જેના કારણે હું એ પણ તમને ખેડૂત મિત્રો બતાવીશ કે નેરું અત્યારે આપણે પાણી વેત્યાણે જશે. એનું કારણ છે કેમ કે નેરામાં પાણી જતું હોય તો જ કૂવાનું ઓલું થતું હોય એટલું બધું. તમે જોઈ શકો છો નેર પણ અત્યારે ભરાઈ ચૂકેલી છે અને કૂવાનું પાણી, વધારાનું પાણી બધું નીકળીને એની બહાર જતું હોય છે. એ પણ જે નેર છે એની અંદર, એટલે કે હોકળું કયો કે હોકળું હોકળા જેવું છે, જે આપણે પાણી નિકાલ કરવા માટે રાખેલું જ છે ખેડૂત મિત્રો. તો કૂવાનું પાણી અત્યારે તમે જોઈ શકો સરસ મજાનું છે અને આપણું હોકળામાંથી પાણી આપણું વહેંચાણ પણ હશે ખેડૂત મિત્રો, તો જ આપણું આ હોકળું આખું ભરાઈ ગયેલું. તમે જોઈ શકો છો સરસ મજાનું હોકળું. જો વેત્યાન મેં કીધું હતું ને, વેત્યાન પાણી હશે, ખળખળ ખળખળ વહેતું પાણી. જુઓ મિત્રો, સરસ મજાનું પાણી જઈ રહ્યું છે ને મિત્રો, તમે જોઈ શકો આ બધું કૂવાના પાણી છે આપણા, અને આપણા વોકળામાંથી ધીરે ધીરે પ્રસાર થઈ રહ્યું છે મિત્રો. સરસ મજાની આપણી શેરડી પણ છે, કૂવા પણ ભરાઈ ગયા છે, વરસાદી વાતાવરણ સારા છે, મોલત પાણી પણ એકદમ સરસ મજાના છે, એ પણ તમે જોઈ શકો છો મિત્રો. તો અમારા નવા નવા વિડીયા જોવા માટે, ખેતીવાડીના વિડીયા જોવા માટે લાઈક કરો, સપોર્ટ કરો. આવા નવા નવા વિડીયા જોવા માટે જય જવાન, જય કિસાન.